નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમની અંદર અમે આપને દિવસનું પંચાંગ જણાવીએ છીએ અને સાથે સાથે દિવસના આજે શું વિશેષ મહિમા છે, કયા શુભાશુભ મુહૂર્તો છે તે જાણીશું અને બારે બાર રાશિના જાતકોના રાશિફળની સાથે સાથે રાશિ પ્રમાણે કેવા ઉપાય કરવા જોઈએ અને કયા શુભ મંત્રોના જાપ આજના દિવસ માટે શુભકારી રહેવાના છે તે વિશે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો કાર્યક્રમની શરૂઆત કરીએ અને સૌપ્રથમ આશુતોષજી પાસેથી જાણીશું આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી શકે તો આજે તારીખ થઈ રહી છે 19મી મે 2024. આજનો વાર છે રવિવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે તિથિ બની છે વૈશાખ સુદ અગિયારસ. આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે હસ્ત નક્ષત્ર. આજનો યોગ વજ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ બવાહ કરણ બની રહ્યું છે. રાશિની જો વાત કરીએ તો આજે કન્યા રાશિ બની રહી છે. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ આપણે જાણી લીધું છે અને હવે વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે, કયા શુભ મુહૂર્તો કયા સમય બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો સૌથી પહેલા જાણીએ અભિજીત મુહૂર્તનો સમય, જે બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ વિજય મુહૂર્ત, જે બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 38 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ રાહુકાલમ, જે સાંજે 5 કલાક ને 35 મિનિટથી પ્રારંભ કરી સાંજે 7 કલાક ને 14 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો. જી,
તો દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે અને દર્શક મિત્રો, આપ પણ જો કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તમે આ કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ. સાથે હવે જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ, જેની અંદર શરૂઆત કરીએ મેષ રાશિથી કે મેષ રાશિના જાતકો માટે આજે કેવો દિવસ બની રહ્યો છે, કેવા યોગ આજે જોવા મળશે અને સાથે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીશું.
મેષ રાશિ રાશિચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે ધીરજપૂર્વક શાંતિથી કાર્ય કરવું આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. વ્યાપારમાં નુકસાન થવાની સંભાવના આજે દેખાઈ રહી છે, તો આજે વ્યાપારમાં સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહી છે. સંબંધ કે મિત્ર વર્ગનો આજે આપને સહયોગ પ્રાપ્ત થાય એ રીતનું પણ વાતાવરણ આજે જોવા મળી શકે. તો સાથે ભાઈ બહેન વચ્ચે આજે ઉગ્ર વાતાવરણ બની રહે, થોડીક દલીલો પણ થઈ શકે એ રીતની ગ્રહ સ્થિતિ બની રહી છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે ગાયોને ઘાસ પધરાવવું આપના માટે લાભકારક સાબિત થશે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજે ઘેરો વાદળી રંગ શુભ અને મંગલપ્રદ રહેશે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કયો એવો મંત્ર છે જેનો જાપ કરવો મેષ રાશિના જાતકો માટે મંગલકારી નીવડશે? એ મંત્ર છે ઓમ અંગારેશ્વરાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે સુખરૂપ સાબિત થશે. જી.
તો મેષ રાશિના જાતકોનું આજે રાશિફળ આપણે જાણી લીધું છે, કેવો દિવસ તેમનો પસાર થવાનો છે અને કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે વિશે માહિતી મેળવી. પરંતુ હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોનો કેવો આજે દિવસે યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વૃષભ રાશિ રાશિચક્રની બીજી રાશિ, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે દિવસની શરૂઆત આજે સુખદ સાબિત થાય. તમે જટિલ સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ લાવી વખાણના આજે પાત્ર બની શકો એમ છે. તો સાથે પરિવારમાં મતભેદો સર્જાય, પરંતુ આ બધામાં વધારે ધ્યાન આપવાની આવશ્યકતા નથી. જો એમાં રહેશો તો આપનો દિવસ માઠી પરિસ્થિતિઓ વાળો સાબિત થઈ શકે એમ છે. નોકરિયાત લોકોને કામમાં સારું પ્રદર્શન કરવાનો મોકો આજ મળી શકે એમ છે. એકંદરે દિવસ આપના માટે પણ મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે આજે કયો ઉપાય કરવો આપના માટે મંગલકારી નીવડશે, તો આજે પરફ્યુમ લગાવવું, આજે કે સુવાસિત પદાર્થ પોતાના શરીર પર લગાવવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજે લાલ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. હવે વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર સાબિત થશે શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ આપના માટે મંગલકારી નીવડશે, આપના કાર્યમાં સરળતા લાવશે. જી.
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું ને કેવા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે વિશે પણ આપણે માહિતી મેળવી લીધી છે. હવે વાત મિથુન રાશિની કરીશું. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે વૈવાહિક જીવનમાં શાંતિની સ્થિતિ આજે જોવા મળી શકે. આજે મનગમતા મહેમાનનું તમારે ત્યાં આગમન સંભવી શકે છે. તો સાથે આજે નાણાકીય વ્યવહારમાં થોડી સાવધાની, થોડી તકેદારી રાખવાની આવશ્યકતા આપે બની રહી છે. મિત્રોની મુલાકાત થવાથી આજે આનંદમાં વધારો થતો જોવા મળે, બધા ટેન્શન ચિંતાઓ દૂર થતી જોવા મળશે. એકંદરે દિવસ આપના માટે શુભ સ્થિતિ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે દહીંનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે આજે શુભ રંગ છે ગુલાબી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી નીવડી શકે એમ છે.
વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કયો એવો મંત્ર છે જેનો જાપ કરવો આપના માટે આપની મનોકામનાઓને પૂર્ણ કરનાર સાબિત થશે? તે મંત્ર છે ઓમ કૃષ્ણ પિંગાક્ષાય નમઃ. આ મંત્રનો જાપ આજે આપે યથાસંભવ કરો, જે આપના માટે આજે મંગલપ્રદ સાબિત થશે. આપની મનોકામનાઓ આજે મંત્ર જપથી પૂર્ણ થશે. જી.
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, કયા મંત્રોના જાપ કરવાના છે તે વિશે માહિતી આશુતોષજી આપી દીધી છે. હવે વાત કરવાના છે કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે તે જાણીશું.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે નાણાકીય સ્થિતિમાં સુધારો થતો જોવા મળી શકે એમ છે. પારિવારિક મુદ્દાઓને લઈને ભાઈ બહેનોની વચ્ચે આજે દલીલો વધી શકે છે, મતભેદો જોવા મળી શકે. ઘરના સભ્યોના સ્વાસ્થ્યની આજે ચિંતા બની રહેશે, તો સાથે વડીલોના આશીર્વાદ પણ આપને પ્રાપ્ત થાય એ પ્રકારનું ગ્રહમાન આજે બની રહ્યું છે. એકંદરે દિવસ આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ ઉપાયની, તો આજે શંખનું દાન કરવું આપના માટે મંગલકારી નીવડી શકે છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે બદામી. કોઈ પણ રીતે આપ બદામી રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ સાનુકૂળ થઈ શકે. મંત્ર જાપની વાત કરીએ કે આજે કયો મંત્ર જાપ જે છે કર્ક રાશિના લોકો માટે ભાગ્યવર્ધક સાબિત થશે, તો આજે ઓમ હસ્તિમુખાય નમઃ આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. તો યથાસંભવ આ મંત્રનો જાપ કરો, આપના દિવસને વધારે શુભ અને વધારે માંગલિક બનાવી શકે છે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા જોઈએ. જી.
તો કર્ક રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીશું સિંહ રાશિની, કે સિંહ રાશિના જાતકો માટે કેવો દિવસ બની રહ્યો છે અને કયા ઉપાય લાભદાયી રહેવાના છે, કયા મંત્રોના જાપ આજે ઉત્તમ ફળ આપનારું રહેશે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારું મનોબળ મજબૂત રાખવાની આવશ્યકતા બની રહી છે. આજે ઘરમાં ધાર્મિક આયોજનો પણ સંભવી શકે છે, તો સાથે ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ થવાની સંભાવનાઓ છે. નકારાત્મક પરિસ્થિતિઓમાં આજે ધીરજ ન ગુમાવી આપના માટે હિતાવહ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે શુભ સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, તો આજે સિંહ રાશિના જાતકોએ શ્રી સુક્તમનો પાઠ કરવો શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે સિંહ રાશિના જાતકો માટે લાલ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આપ લાલ રંગનો જો પ્રયોગ કરો છો તો આપનો દિવસ આજે આનંદમય સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે કે જે મંત્ર જાપ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય, આપનો દિવસ વધારે શુભ સાબિત થાય. મંત્ર આજે આપના માટે રહેશે ઓમ વક્રતુંડાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા, જેથી ભગવાન ગણેશની કૃપા આપની પર બની રહેશે. જી.
તો સિંહ રાશિ બાદ વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોનો આજે કેવા દિવસ બની રહ્યો છે, કેવા યોગ આજના દિવસ માટે આપને જોવા મળી રહ્યા છે તે જાણીશું.
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે જૂની સમસ્યાઓ કોઈ ચાલતી હોય તો એનો ઉકેલ મળવાથી રાહતનો અનુભવ થઈ શકે એમ છે. તો રચનાત્મક કાર્યની સાથે વાંચનમાં પણ આજે રુચિ વધે એ પ્રકારનું ગ્રહ સ્થિતિ બની રહી છે. આજે કોઈ પરિચિતની મુલાકાત આપના જીવનમાં આનંદદાયક સાબિત થઈ શકે એમ છે. કોઈ પણ પ્રકારનું આજે જોખમ લેવાનું ટાળવું એ આપના માટે હિતાવહ સાબિત થશે. કોઈ નવું કાર્ય કરવું કે રિસ્ક આજે જોખમ ન લેવું હિતાવહ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની. આજે મહાલક્ષ્મી કવચનો પાઠ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. વાત કરીએ શુભ રંગની તો કન્યા રાશિના જાતકો માટે આજે રાતો રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે રાતા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે. આજે કન્યા રાશિના જાતકોએ વિશેષ કરીને આ શુભ મંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. મંત્ર છે ઓમ સુમુખાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપનો આનંદદાયક વ્યતીત થશે. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને દર્શક મિત્રો, જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો છે તેમના પણ ઉત્તર અમે આ કાર્યક્રમના અંતમાં આપને આપવાના છીએ, તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે વાત કરીએ આગળ અન્ય રાશિ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે કેવો દિવસ આજે બની રહ્યો છે અને કયા મંત્રોના જાપ આપના માટે શુભદાયી સાબિત થવાના છે તે જાણીશું.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે તમારી વાતચીતનો સ્વર નરમ રાખવો આપના માટે શુભ સાબિત થઈ શકે છે. કાર્યસ્થળ ઉપર સ્ટાફ અને કર્મચારીઓનો આપને યોગ્ય સહકાર આજે પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન આજે બની રહ્યા છે. તો સાથે પ્રેમ સંબંધોમાં નિકટતા આવવાના પણ યોગો બની રહ્યા છે. આ ઉપરાંત થાક અને નબળાઈ પણ આપની અંદર અનુભૂત થઈ શકે, એનો અનુભવ થાય એ રીતનું પણ ગ્રહમાન છે. એકંદરે દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયની તો આજે શુક્રના સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે તુલા રાશિના જાતકો માટે લાલ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આજે લાલ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ શુભ મંત્ર વિશે તો આજે આપના માટે શુભ મંત્ર રહેશે ઓમ લંબોદરાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી નીવડશે. તો યથાસંભવ આ મંત્રના જાપ અવશ્ય કરવા. જી.
તો તુલા રાશિના જાતકોએ કયા મંત્રોના જાપ કરવાના છે અને આજનો દિવસ આપનો કેવો બની રહ્યો છે તે પણ આપણે જાણી લીધું છે. અને હવે વાત વૃશ્ચિક રાશિની કે વૃશ્ચિક રાશિના જાતકોએ આજે કેવા યોગ જોવા મળી રહ્યા છે, કયા બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે વિદ્યાર્થીઓ તેમની મહેનતનું સાનુકૂળ પરિણામ આજે પ્રાપ્ત થતું જોવા મળી શકે. તમારી અપેક્ષાઓ સાકાર કરવા માટે તમારે મહેનત થોડીક આજે વધારે કરવાની આવશ્યકતા બની રહેશે. વ્યવસાયિક ગતિવિધિઓ પહેલા કરતા વધુ સારી અને મજબૂત થતી જોવા મળી શકે. તો સાથે પારિવારિક વાતાવરણ પણ સુખદ સાબિત થાય. એકંદર દિવસ આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે સફેદ પુષ્પથી, સફેદ ફૂલથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું શુભ રંગ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શુભકારી જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે પીળો રંગ છે. આજે કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્ર વિશે. આજે એવો કયો મંત્ર છે જેનો જાપ કરવાથી વૃશ્ચિક રાશિના જાતકોને વિશેષ લાભની પ્રાપ્તિ થાય? તો આજે આપે ગણેશજીના આ મંત્રનો જાપ કરો, મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ એકદંતાય નમઃ. આજે આપે ભગવાનનો આ મંત્ર જાપ મંગલકારી નીવડશે. જી.
તો આથી વૃશ્ચિક રાશિના જાતકોનું રાશિફળ અને વૃશ્ચિક બાદ વાત કરીશું ધનુ રાશિની. ધનુ રાશિના જાતકો માટે કેવો દિવસ બની રહ્યો છે તે જાણીએ.
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આવક અને ખર્ચમાં થોડી સમાનતા જોવા મળી શકે છે. નાની મોટી નકારાત્મક બાબતોને આજે અવગણતા રહેવું આપના માટે મંગલકારી નીવડશે. તો સાથે કાર્યક્ષેત્રમાં સ્થિતિ સકારાત્મક બની રહે એ પ્રકારનું ગ્રહમાન છે. આજે એસિડિટી જેવી સમસ્યા એટલે પિત્ત વિકારની સ્થિતિ જોવા મળી શકે એમ છે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની. આજે શ્રી યંત્રની પૂજા કરવી આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં આવે, ધનરાશિના જાતકો માટે આજે લીલો રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ શુભ મંત્ર જાપ વિશે. આજે ધનરાશિના જાતકોએ આ વિશેષ મંત્રનો જાપ કરવો ખૂબ શુભ સાબિત થશે. આ મંત્ર છે ઓમ ધૂમ્રવર્ણાય નમઃ. આ મહામંત્રના જાપ કરવા ભગવાન ગજાનનની આપની ઉપર કૃપા બની રહેશે. તો યથાસંભવ આ મંત્રના જાપ અવશ્ય કરો. એટલીસ્ટ ઓછામાં ઓછી એક માળા મંત્ર જાપ તો અવશ્ય કરવો આપના માટે શુભ રહેશે. જી.
તો ધન બાદ હવે વાત મકર રાશિની કરીશું અને મકર રાશિના જાતકો માટે કેવો દિવસ આજે બની રહ્યો છે અને કયા ઉપાય આપના માટે આજના દિવસ માટે વધુ લાભ આપવાના છે તે જાણીએ.
મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આર્થિક લાભના અવસરો આપને પ્રાપ્ત થતા જોવા મળી રહ્યા છે.
આજે તમારા મનનો જે ડર કે ભય હોય આજે દૂર થતો જોવા મળી શકે. તો સાથે આરોગ્ય બાબતે થોડીક સાવધાની કે સાવચેતી રાખવાની આવશ્યકતા આજે બની રહેશે. આજે સમયનો સદુપયોગ કરવો આપના માટે મંગલકારી નીવડશે. એકંદર દિવસ આપના માટે શુભ રહેશે. વાત કરીએ ઉપાયની. આજે આપે મહાલક્ષ્મીજીની પંચામૃત દ્વારા પૂજા કરવી મંગલકારી નીવડશે. આપના દિવસને વધારે શુભ અને માંગલિક બનાવી શકે એમ છે. વાત કરીએ રંગની. આજે આપના માટે શુભ રંગ રહેશે લાલ. આજે કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડવાનો છે. હવે વાત કરીશું શુભ મંત્ર વિશે. આજે કયો મંત્ર જાપ કરવો જે આપના માટે કલ્યાણકારી નીવડી શકે? તો ભગવાન શિવનો આ મંત્ર જાપ આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ ભાલચંદ્રાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવના આશીર્વાદ આપની પર બની રહેશે. આપની મનોકામનાઓ આજે પૂર્ણ થતી જોવા મળી શકે. જી.
તો મકર બાદ હવે વાત કુંભ રાશિની કરીશું અને કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા ઉપાય આપે કરવાના આજે રહેશે જે વધુ ફળ આપશે તે વિશે માહિતી મેળવીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે તમે કઠોર મહેનત અને લગનથી પોતાના લક્ષ્યને આજે પ્રાપ્ત કરી શકો એમ છો. કોઈ સંબંધીને ત્યાં ઉત્સવમાં આજે ભાગ લેવાનો મોકો કે અવસર આપને પ્રાપ્ત થાય એ પ્રકારની સ્થિતિ છે. ખોટો તણાવ આજે આપને પરેશાન કરી શકે છે, તો માનસિક તણાવથી દૂર રહેવાના ઉપાય અવશ્ય કરવા. બીજાની બાબતોમાં દખલઅંદાજી ન કરવી એ આપના માટે આજે શુભ સાબિત થઈ શકે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની. આજે કુંભ રાશિના જાતકોએ શ્રી યંત્ર ઉપર હળદરિયા એટલે દેશી કંકુથી અર્ચન કરવું, પૂજા કરવી શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે કુંભ રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આજે વાદળી રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે, ભાગ્યવર્ધક સાબિત થશે. હવે વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે વિશેષ કરીને આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. એ મંત્ર છે ઓમ ગજાનનાય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો કુંભ બાદ હવે વાત કરીશું મીન રાશિની અને મીન રાશિના જાતકો માટે આજે કેવો દિવસ બની રહ્યો છે અને કયા મંત્રોના જાપ આપના માટે શુભદાયી રહેવાના છે તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમારી સફળતા અને સેવાથી વડીલો તમારા પર પ્રસન્ન રહેશે. તમે પોતાના અંગત સંબંધોને આજે વિશેષ મહત્વ આપી શકશો. કોઈ વડીલ વ્યક્તિ સાથે મુલાકાત સારી સાબિત થાય એ પ્રકારના પણ ગ્રહમાન છે. તો સાથે વાહન માટે જો ઋણ ગ્રહણ કરી રહ્યા હોય તો આજે વિચાર કરવાની આવશ્યકતા બની રહેશે.
એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે મીન રાશિના જાતકોએ કેસરવાળા જળથી શ્રીયંત્રની પૂજા કરવી મંગલકારી નીવડશે. વાત કરીએ શુભ રંગની, તો આજે મીન રાશિના જાતકો માટે આજ ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે, મંગલપ્રદ રહેશે. વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે મીન રાશિના જાતકોએ કયા મંત્રનો જાપ કરવો આપના કાર્યને વેગ આપી શકે? તો આજે ગણેશજીના મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ ભાલચંદ્રાય નમઃ. આ મહામંત્રનો જાપ કરવાથી આપની મનોકામના આજે પરિપૂર્ણ થતી જોવા મળશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને રાશિ પ્રમાણે કયા ઉપાય અને સાથે કયા મંત્રો આપના માટે લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી આશુતોષજી પાસેથી લઈ લીધી છે. અને હવે વાત કરવાના છે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો આવ્યા હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થયો છે. આશુતોષજી, જણાવશો કયા દર્શક મિત્રો હતા અને શું પ્રશ્નોના જવાબ છે?
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા રવીનાબેન, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીના યોગો છે કે કેમ? બિલકુલ બેન, આપની કુંડલીમાં દસમ સ્થાનમાં સૂર્યની શુભ સ્થિતિ સરકારી નોકરી અપાવવા માટે મજબૂત સ્થિતિ છે. જે યોગો બની રહ્યા છે આ યોગો 30 જુલાઈ 2024 પછી પ્રારંભ થઈ રહ્યા છે, એટલે નજીકના સમયમાં જ આપના માટે શુભ સમાચાર આવી શકે છે. આ ઉપરાંત આપે આ અવધિમાં શિવજીની આરાધના ખૂબ મંગલકારી નીવડી શકે છે. આપની મહેનતની સાથે શિવની આરાધના ઉપાસના કરી હોય તો સફળતા જલ્દી મળશે. બીજા કોલર છે મોક્ષભાઈ, એમના વિશે પ્રશ્ન છે આવાવાળું વર્ષ કેવું રહેશે? મોક્ષની કુંડલીને જોતા 24 જુલાઈ 2026 સુધી રાહુમાં શનિની દશા હોવાના કારણે આરોગ્ય બાબતે થોડીક તકેદારી રાખવાની આવશ્યકતા રહેશે. અભ્યાસની બાબતે વર્ષ સારું રહેશે. શિવજીની ઉપાસના કરવી ખૂબ મંગલકારી છે. નિત્ય એક કળશ જળ, એમાં થોડોક અત્તર અને કાળા તલ પધરાવી રુદ્રાભિષેક કરવો આપના માટે મંગલપ્રદ સાબિત થઈ શકે છે. સાથે મૃત્યુંજય મંત્રનો જાપ કરવો. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. આ મંત્રના જાપ કરતા કરતા પ્રતિદિન એક કળશ જળ અવશ્ય અર્પણ કરવું, જેમાં અત્તર અને કાળા તલ પધરાવેલા હોય, જેનાથી આરોગ્ય લાભ થશે. બાકી આવા વાળું વર્ષ આરોગ્યની સાથે સાથે શુભ સાબિત થઈ શકશે. બીજા કોલર છે કાજલબેન, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે સંભવશે? કાજલબેન, આપની કુંડલીને જોતા 11 સપ્ટેમ્બર 2024 પછી લગ્નના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આપની કુંડલી શનિવારી છે એટલે લગ્નમાં વિઘ્નો અને વિલંબ થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. શનિના મંત્ર જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. તો સાથે સાથે દર શનિવારે હનુમાનજી મંદિરમાં દર્શન કરવા અને સફેદ આંકડાના પુષ્પ હનુમાનજીને અર્પણ કરવા, આ પ્રયોગ કરવાથી શુભ સ્થિતિ પ્રાપ્ત થશે. ઓછામાં ઓછા 11 શનિવાર આ ક્રિયા કરવાની છે. આપના જીવનમાં આવતા વિઘ્નો અવશ્ય દૂર થશે.
બીજા કોલર છે વાણીબેન, એમના માટે પ્રશ્ન છે, અભ્યાસ કેવો રહેશે, આરોગ્ય બાબતે કેવું છે, અમેથિસ્ટ રત્ન પહેરાવવું છે તો કઈ આંગળીમાં અને કેટલા કેરેટનું પહેરાવી શકાય? વાણીબેનની કુંડલી જોતા 7 જુલાઈ 2024 સુધી રાહુમાં શનિની સ્થિતિ બની રહી છે, એટલે આ અવધિમાં થોડીક નબળાઈ શરીરમાં જોવા મળે આરોગ્ય બાબતે, સાથે અભ્યાસમાં થોડું અરુચિ પણ ઉત્પન્ન થઈ શકે. ત્યારબાદનો સમય સારો છે. મન રમતગમતમાં વધારે પરોવાયેલું જોવા મળી રહ્યું છે. એના અભ્યાસના જે ચોપડા છે ઘરની અંદર પશ્ચિમ અને નૈઋત્યની વચ્ચે સ્થાપિત કરવાથી એમાં શુભતાની પ્રાપ્તિ થાય. તો સાથે અમેથિસ્ટ રત્ન મધ્યમ આંગળીમાં ચાંદીમાં ધારણ કરવું છે, 5 કેરેટ સુધી ધારણ કરાવી શકાય. બીજા કોલર છે મનોજભાઈ, એમનો પ્રશ્ન છે, શેર બજારમાં સફળતા ક્યારે મળશે? મનોજભાઈ, આપની અત્યારની ગ્રહ દશા શુભ નથી. 28 ઓગસ્ટ 2028 સુધી રાહુની દશા ચાલી રહી છે. આ સમય અવધિમાં મોટું ટ્રેડિંગ ન કરવું એ આપના માટે શુભ રહેશે. એટલે સફળતાના હાલ એટલા યોગો નથી. જો આવડત હોય તો થોડું થોડું કરી શકાય. સાથે શુક્રની આરાધના કરવી મંગલકારી નીવડી શકે. બુધવારના દિવસે શ્વાન કહેતા કૂતરાઓને કંઈક ખવડાવવું આપના માટે મંગલકારી નીવડી શકે. તો આપ શેર બજારમાં થોડી થોડી સફળતા પ્રાપ્ત કરી શકો. 2028 પછી આપના સારા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. બીજા કોલર છે રશ્મિતાબેન, એમનો પ્રશ્ન છે, મકાન ક્યારે વેચાશે? રશ્મિતાબેન, આપનો જન્મ સમય નથી પ્રાપ્ત થયો, પણ આપના પ્રશ્નના માટે એક ઉપાય આપને બતાવી દઈએ છીએ જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. 46 આખી બદામ લાવી દરરોજ 2 બદામ શિવલિંગ ઉપર અર્પણ કરવાની રહેશે અને એમાંથી એક બદામ પાછી લઈ આવવાની, એક બદામ શિવલિંગ ઉપર રાખવાની. આમ 43 દિવસ સુધી લગાતાર કરવું અને 44મા દિવસે એકત્રિત કરેલી ઓલી 43 બદામ અને જે પ્રોપર્ટી આપની વેચવી છે એ જગ્યાની માટી જલ પ્રવાહિત કરી દેજો. નિશ્ચિત યોગ્ય આ 2 મહિનામાં આપનું મકાન વેચાવાના યોગો બની જશે. જી.
તો તમામ દર્શક મિત્રો હતા કે જેમના પ્રશ્નો ગતરોજ પૂછવામાં આવ્યા હતા અને તેમના ઉત્તર આશુતોષજી આપી દીધા છે. અને આજે પણ જેટલા દર્શક મિત્રોના અમને ફોન્સ આવ્યા છે, કોલ્સ આવ્યા છે, તેમના પણ ઉત્તર છે તે આવતીકાલે કાર્યક્રમમાં અમે આપને આપવાના છીએ. આપ અમારી સાથે જોડાયેલા રહેશો અને જો આશુતોષજીને પણ કંઈ પૂછવા માંગતા હોય તો તેમનો પણ પર્સનલ નંબર છે તે કાર્યક્રમના અંતમાં આપને ટીવી સ્ક્રીન પર જોવા મળશે, તો આપ સીધો તેમનો સંપર્ક પણ કરી શકો છો. તો તમામ જે માહિતી આપી આશુતોષજી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આ રીતે જ આપણે નિત્યક્રમ અનુસાર દરરોજ મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.